હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ઇન્સ્ટન્ટ આમળા. તો ઇન્સ્ટન્ટ આમળા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. ઇન્સ્ટન્ટ આમળા બનાવવા માટે મેં એક બાઉલ આમળા લીધા છે, એટલે આ પાંચ હતા આમળા, એને આવી રીતે ટુકડા કરી લીધા છે. ટુકડા તમે કોઈ બી સાઈઝના કરી શકો, આથી નાના કરવા હોય તોય કરી શકો. ઓલા આમળા આપણે અથાવા દેવા પડે, ચાર પાંચ દી રાહ જોવી પડે, આ તમે તરત ખાઈ શકશો. ને આવા કરીને તમે રાખી દો, ડબ્બું ભરી દો અને ફ્રીજમાં મૂકી દો તો કેટલા દિવસ માટે ખરાબ નહીં થાય, મહિનો બે મહિના સુધી. ને સરખા સૂકવી દો તમે, સરખા તમે સૂકવી દો તો એક વર્ષ સુધી અવાનવા રહેશે. તો હવે આપણે પાણી ગરમ મૂકી દઈશું. પહેલાં પાણી પાણી મેં અત્યારે દોઢ ગ્લાસ જ લીધું છે. આ પાણી તમારે શરબતની જેમ પછી પીવું હોય ને તો પીવામાંય કામ આવે. તમે પરોઠાનો કે થેપલાનો કે લોટ બાંધો મુઠિયાનો એમાં નાખવું હોય તોય કામ આવે. એટલે તમારે થોડું પાણી નાખશો તો તમે એમાં ઉપયોગ લઈ શકશો. એટલે મેં અત્યારે દોઢ ગ્લાસ લીધું છે પાણી. એમાં આપણે થોડી હળદર નાખી દઈશું. જેટલા આમળા હોય એ પ્રમાણે મીઠું નાખવાનું. અત્યારે આપણે એક ચમચી નાખશું. પાણીને થોડુંક ઉકળવા દઈશું આપણે. ખાલી તમારા દસ મિનિટમાં આમળા બની જશે. એટલું પાણી ઉકળી જાય ને પછી આમળાને એમાં નાખી દેવાના. ને હવે એમાં ખાલી આપણે દસ મિનિટ માટે થવા દઈશું આમળાને. બધા આમળા એમાં રહેવા દેવાના. મીઠું ને હળદર ચડી જાય અને થોડાક આમ કલર ચેન્જ થઈ જશે. આમળાનો કલર પણ ચેન્જ થઈ ગયો ને આમ હળદર મીઠું ચડી ગયા, જો આવા પોચા પડી ગયા. જો હવે તમે ખાલી કોરા જ થવા દેવાના આને, ને પછી તમે રાખી દેશો તો આમળા ખાવાની મજા આવશે. અથાઈ ગયા હોય એવા આમળા બની ગયા. હવે એને આપણે કાઢી લઈશું. મસ્ત અથાઈ ગયા જો. આવી રીતે બધું પાણી એમાં નિતારી લેવાનું ને હાવ ઠંડા થઈ જાય ને પાણી નિતારીએ અને પછી એને એક બરણીમાં ભરી અને રહેવા દેવાના.
તૈયાર છે આપણા ઇન્સ્ટન્ટ આમળા. ને આ પાણી વધ્યું ને એ ફેંકવાનું નથી, તમે સૂપની જેમ પી શકશો ને થેપલાનો કે મુઠિયાનો લોટ પણ બાંધી શકશો. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.